ગુજરાત અને તેને અડીને આવેલા અરબી સમુદ્ર પર ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે. આ સાથે જ બંગાળની ખાડીમાં પણ એક નવી વરસાદી સિસ્ટમ છે તે આકાર લઈ રહી છે, જેની સંયુક્ત અસર હેઠળ આગામી દિવસોમાં ગુજરાત સહિત દેશના મોટાભાગના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની તૈયારીમાં ગુજરાત સહિત દેશભરમાં ઠેર ઠેર ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જામનગર, અમરેલી, કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર અને દક્ષિણ દરિયામાં ફિશરમેન વોર્નિંગ આપવામાં આવી છે, તો ઉત્તર અને દક્ષિણમાં દરિયામાં 3 નંબરનું સિગ્નલ પણ અપાયું છે. હાલમાં વેલમાર્ક લો સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના વરસાદી સિસ્ટમનો માહોલ છે. હાલમાં વેલમાર્ક લો સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ છે. 1 ઓક્ટોબરે દરિયામાં થતા ડિપ્રેશન બનશે અને કુલ 3 સિસ્ટમ બનવાના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. 1 ઓક્ટોબર એટલે કે આજે છેલ્લા નોરતે રોજ જે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે રાજ્યના વાતાવરણમાં મોટા પાયે ભેજ પ્રવેશી રહ્યો છે, જેના પગલે આગામી 48 કલાક ખાસ કરી દક્ષિણ ગુજરાતના રાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિત મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ મધ્યથી ભારે વરસાદના ઝાપટા છે તે ચાલુ રહેશે. આ બેવડી સિસ્ટમની અસર માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, દેશના અન્ય રાજ્યોમાં પણ તેની અસર જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમના કારણે રાજ્યના વાતાવરણમાં મોટા પાયે ભેજ પ્રવેશી રહ્યો છે, જેના પગલે આગામી 48 કલાક ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની પણ શક્યતા જોવા મળી રહી છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિત મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી મધ્યમ વરસાદ છે તે વરસી શકે છે. આ બેવડી સિસ્ટમની અસર માત્ર ગુજરાત પૂરતી સીમિત નહીં રહે, અન્ય વિસ્તારોમાં પણ અસર તેની જોવા મળશે. આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.